દ્વારા અનોખી રીતે કાર્નિવલ ફેસ્ટની ઉજવણી કરવામાં આવી હતી. અયોધ્યામાં નિર્મિત શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાને આવકારવા માટે અનોખું આયોજન કરાયું હતું. અમૃતમ શાળામાં આયોજિત સાંસ્કૃતિક કાર્યક્રમમાં ભગવાન શ્રી રામજીના મંદિરની કૃતિ બનાવાઈ. વિદ્યાર્થીઓએ ભગવાન રામ, લક્ષ્મણ, સીતા અને હનુમાનજી વેશભૂષા ધારણ કરી નાટક ભજવ્યું હતું. શ્રી રામચંદ્રજીના મંદિરની સાથે યજ્ઞશાળા પણ તૈયાર કરાઈ. યજ્ઞશાળામાં કેજીમાં અભ્યાસ કરતા બાળકો દ્વારા આયોજન કરવામાં આવ્યું. નાના બાળકો દ્વારા મંત્રોચ્ચાર સાથે યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું.
વડીલો આવશે ને જે વ્યસનથી જોડાયેલા છે એવું વ્યસન મુક્ત કરવા માટે આ બાળકો એમને વિનંતી કરશે અને હવન કર્યો છે એના માટે. અને રામ મંદિર જે ભારતનું જે કહેવાય કે આગવી શાન જે અને વૈશ્વિક લેવલે જે રામનું ભવ્ય મંદિર બનવા જઈ રહ્યું છે તેના માટે પણ અહીંયા પ્રતિકૃતિ સ્વરૂપે અહીંયા એક નિર્માણ કરવામાં આવેલું છે. અને લોકોને ખાસ કરીને અહીંયા આ વિદ્યાર્થીઓ જ્યારે આ બધી કૃતિઓ અહીંયા જોશે ત્યારે એમાં ખરેખર એમને એમ લાગશે કે અહીંયા બાળકોનું કે જે ભારતના ભાવિનું યોગ્ય રીતે નિર્માણ થઈ રહ્યું છે એવું એમને લાગશે. કારણ કે ઘી અને દૂધની નદીઓ આ ભારત દેશમાં વહેતી હતી, એ હવે જે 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 જોવાય કે આવનારા સમયમાં આપણો દેશનો સમય આવી રહ્યો છે, એ આ બાળકોમાં ખાસ એમની અભ્યાસની સાથે સાથે આ એક વિશેષ સહઅભ્યાસિક પ્રવૃત્તિઓ થકી એમનામાં રહેલી જે શક્તિઓ છે એને જાગૃત કરવાનો અહીંયા પ્રયત્ન કર્યો છે. ચેરમેન શ્રી મહેશભાઈ પટેલ, કનુભાઈ પૂર્વ બોર્ડ મેમ્બર અહીંયા ઉપસ્થિત રહ્યા છે. એમને અને એમની સમગ્ર ટીમને અમૃતમને હું ધન્યવાદ પાઠવું છું.
મારી પાછળ જોઈ શકો છો, અલગ અલગ સ્ટોલ લાગેલા છે. દરેક છોકરાઓ પ્રતિભા બતાવી રહ્યા છે. કોઈક આર્ટમાં આગળ છે તો કોઈ સાયન્સમાં આગળ છે, કોઈ ટેકનોલોજી આગળ છે, કોઈ ઘરમાં જે ચીજ વસ્તુ બગડતી હોય ઉપયોગ સદુપયોગ કઈ રીતે કરી શકાય તેને લઈને અલગ અલગ એ સ્ટોલ લાગેલા છે. લાઇબ્રેરી છે, કોઈ વાંચનમાં પોતાની પ્રતિભા બતાવી રહ્યું છે તો કોઈ સુલેખનમાં પોતાની પ્રતિભા બતાવી રહ્યું છે તો કોઈ જનરલ નોલેજમાં. પરંતુ આ વખતે દરેક સ્કૂલમાં એક અલગ થીમ પણ રાખવામાં આવી છે. એવું નથી કે સ્કૂલ એ લોકોને ફોર્સ કરે છે કે પછી કોઈ બીજી વસ્તુને વિચારીને કરે છે. અત્યારે તમને એક મહત્વની વસ્તુ બતાવવા માંગીશ કે અમૃતમ ઇન્ટરનેશનલ સ્કૂલ છે, 22 જાન્યુઆરીએ ભવ્ય રામ મંદિરનું લોકાર્પણ થવાનું છે. તેને લઈને પણ એક સરસ થીમ અહીંયા રાખવામાં આવી છે. નાના નાના ભૂલકાઓ છે, રામ ભગવાન બન્યા છે, લક્ષ્મણ ભગવાન છે, સીતાજી છે, ભગવાન હનુમાન પણ તમે જોઈ શકો છો. રામ મંદિરની થીમ હવે દરેક સ્કૂલમાં કોમન થઈ ગઈ છે. માત્ર આપણા જેવા લોકો નહીં પરંતુ ભૂલકાઓ પણ એટલી જ શ્રદ્ધા અત્યારે દેખાઈ રહ્યા છે. દરેક જગ્યાએ હવે દરેક સ્કૂલોમાં રામ મંદિરની પણ એક અલગ થીમ રાખવામાં આવે છે. એવું નથી કે ભક્તિથી સ્કૂલ ફોર્સ કરી રહી છે, પરંતુ હિન્દુ સંસ્કૃતિની મૂળ લોકો સુધી એટલે કે વિદ્યાર્થીઓ સુધી કઈ રીતે પહોંચે, હિન્દુ સંસ્કૃતિમાં શ્રદ્ધાનો વિષય છે એ ખૂબ જ મહત્વનો વિષય છે.
કારણે અત્યારે દરેક સ્કૂલોમાં એક છે. અત્યારે જે અહીંયા હવન ચાલી રહ્યો છે એ હવન છે એ વ્યસન મુક્તિનો હવન છે કે વ્યસન જીવનમાં ખૂબ જ ખરાબ છે. તો ચોક્કસથી આ એક એવી સ્કૂલ છે અમૃતમ ઇન્ટરનેશનલ સ્કૂલ, માત્ર વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ પર ધ્યાન નથી આપતી, પરંતુ જીવનમાં આગળ કઈ રીતે વધાય અથવા તો જીવનમાં ખરાબ વસ્તુ શું છે, સારી વસ્તુ શું છે, શ્રદ્ધાનો વિષય શું છે, તમામ વસ્તુનું નોલેજ આપી રહી છે. જેમ પ્રમાણે એમને કીધું એમ કે અત્યારે વ્યસન મુક્તિનું હવન તો ચાલી જ રહ્યું છે, પણ સાથે સાથે 22 જાન્યુઆરીએ રામ મંદિરનું ભવ્ય લોકાર્પણ થવાનું છે, તેની પણ ઝાંખી આ સ્કૂલમાં આજે જોવા મળી છે. કેમેરામેન અજય નિમાર સાથે મયદીપસિંહ રાઠોડ.
અમદાવાદમાં છેલ્લા ઘણા સમયથી અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા બુક ફેરનું આયોજન કરવામાં આવે.